What's up guys, good morning, welcome back to my YouTube channel. તો ભાઈ, આજે તો આપણે સાઈડ ઉપર રજા રાખી છે, તો હવે અત્યારે ખાલી આંટો મારવા જઈએ છીએ સાઈડ ઉપર, પછી બપોરે પાછા આવી જઈશું. તમને મળીએ આપણે. તો ભાઈ, આપણે ફાઇનલી સાઈડ ઉપર પહોંચી ગયા છીએ આટો બાટો મારવા માટે. હવે મસ્ત હવે 2-3 કલાક આંટો બાટો મારીશું, પછી પાછા ઘરે જતા રહીશું. તમારા મિત્રની આજે હાલત ટાઈટ છે, જોઈ શકો તમે. અહીંયા અહીંયા બ્રો, ઓ બ્રો, અહીંયા તો જો, અહીંયા તો જો પણ ઓય. તો ભાઈ, આપણે તો 2 વાગ્યા ને ભાગીએ ઘરે. હવે ઘેર જઈને ખાઈ પીને મસ્ત સુઈ જવાનું છે, આરામ કરશું. મળીએ તમને પછી. તો ગાઈઝ, અમે છે ને ફાઇનલી મારા મિત્ર, પરમ મિત્ર જોડે પેલેડિયમ મોલમાં આવ્યા છીએ. જો મારા મિત્રને, એ હાય કર, હાય હાય. આ શું છે પણ 499ની તાર માપની ટી શર્ટ લઈ લે ગાઈસ. તો આને છે ને પેન્ટાલૂન્સમાં થી ટી શર્ટ લેવી છે, લાલ કલરની, આંકડો દોડે ને એ પાછળ જો જોવે છે એ ટી શર્ટ. પછી લો, નો મજા આવી, એમાંય ઘા કર્યો. જો ટી શર્ટ માનસિક થઈ ગયો છે, માનસિક. પેન્ટ ચડાવવું પડે, બોલો, કમરે પેન્ટ નથી રહેતું. ઓય ઓય, ક્યાં જાસ? જો પાછી લાલ ટી શર્ટ આવ્યો છે. આ તો યુએસ પોલોની છે, ઠોસ કોપી હો, નહીં ઓરિજિનલ. કેટલાની છે? 2200. હા, ઓરિજિનલ. તો આન કરતા તો યુએસ પોલોનો શોરૂમ અહીંયા બી છે. બોલ બોલ તો ખરી કઈ.
ક્યાં ગયા લેવા?
હા, જાંઘિયા લેવા.
જોવા જોવા મજા આવશે.
હા, જો નવી ટી શર્ટ.
હાલે અહીંયા.
હા, જોરદાર એકદમ, તાર જેવી, કોકરા જેવી. જો લઈ લે. કેમ પાછી મૂકી દીધી? બીજી ટ્રાય કરે. પેન્ટ બરોબર હે, માપો માપ લઈ લે. લુઈ વિટોન જેવું પેન્ટ હે.
સસ્તો.
અરે સસ્તું હે, સસ્તામાં ઇન્ટરેસ્ટ નહીં ને.
એક્સ્ટ્રા ઓર્ડિનરી રીચ.
નવા શૂઝ,
સોના નબળી વાતચીત જ નહીં.
સોનાના મોંઘા મોંઘા શૂઝ છે ગાઈસ, તમારે લેવા હોય તમે લઈ શકો હો.
મારી દુકાનથી પ્લેટ કરાવડાયા.
કોની દુકાનથી? તારી દુકાનથી. દુકાનનું નામ, એડ્રેસ?
ચમનલાલ કંપની.
તો ગાઈસ, અમે ખાલી હાથે.
Go colours.
ક્યાંથી? પેન્ટાલોન્સમાંથી.
Pantaloons Max.
અને બીજે ક્યાંથી મફતના ભાવે બહાર નીકળી ગયા છીએ પાછા મોઢા બગાડીને. તમારે આવવું હોય તો તમે બી આવી શકો છો.
હજી H&M માં જઈએ.
હવે H&M માં જઈએ પાછા. તમારે આવવું હોય તો તમે બી આવો. ગાઈસ, અમે પેપે જીન્સમાં ગયા હતા. ભાવ સાંભળી સાંભળીને તમારા તો છોતરા નીકળી ગયા. એમને અમે તો બહાર આવી ગયા. એક ટી શર્ટ રેડબુલ એડિશનની 3500 રૂપિયાની જોઈને ભાઈના અંધારા આવી ગયા. તો હવે અમે આયા છીએ ક્યાં? ટ્રેન્ડ્સમાં પાછો આંટો મારવા માટે. હવે જોઈએ.
તો લઈ લઈએ એવું કે.
અહીંયા આવીને જોઈએ હવે અમે શું કરીએ, શું લઈએ. કઈ લેવાના તો છીએ જ નહીં શકે, એમને જ બહાર નીકળવાના હે. પણ ખાલી આયા છીએ, હવે જોઈએ પછી.
અભિમાન નહીં.
અભિમાન નહીં, પણ જો, let see what happen. તો છે ને, શું કહેવાય, બેક ટુ પેન્ટાલૂન્સ હો. અમે આયા પાછા પેન્ટાલૂન્સ તરફ જઈએ. યુએસ પોલો બી કિડ્સ વાળું છે બકા. આપણે પાછા હવે પેન્ટાલૂન્સમાં જઈએ. તો અમે પાછા પેન્ટાલૂન્સ જિંદાબાદ, એના ઘરવાળા માટે હો. તો અમે પાછા પેન્ટાલૂન્સમાં એન્ટર થઈએ છીએ. 1, 2, 3 અને ઘૂસ્યા. જોઈએ ને, જો ગાંગરે. તો ભાઈ, અમે ફાઇનલી રખડતા બપડતા કીધું તું એમ મફતના ભાવે પેલેડિયમમાંથી બહાર નીકળીએ લીધા કારરિયા વગર. હવે આપણે પેલેડિયમમાંથી વિદાય લઈએ. તમારે લેવી હોય તો તમે બી આવી શકો.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હા ભાઈ, આપણે તમને કીધું હતું એમ, એઝ ઓલવેઝ પાછા નીકળી ગયા ઘર જવા. સીજી રોડના પેન્ટાલોન્સમાં જવાનું કેન્સલ કર્યું છે, તો જઈએ હવે ઘર બાજુ. મળીએ તમને હમણાં ઘર.